શ્રી સરકાર, સરકારી પડતર. શું તમારી જમીનમાં આવું લખાઈને આવે છે? એટલે કે શ્રી સરકાર લખાઈને આવે, સરકારી પડતર લખાઈને આવે અને તમે જગ્યાનો કબજો હોય તમારી પાસે હોય અને તમારે શ્રી સરકાર, સરકારી પડતરમાંથી જમીન પાછી તમારે લેવી છે તો કેવી રીતે લેશો? હા, એ પણ બે રીતે થાય છે. કેવી રીતે? શ્રી સરકાર કે જ્યારે પણ વર્ષોથી જમીનનો કબજો તમારી પાસે હોય છે, પણ વર્ષોથી જે સાત બાર હોય ને એમાં જે ઉપર લખાઈને આવતું હોય, માલિકનું નામ, કબજેદારનું નામ જે લખાઈને આવતું, ત્યાં આગળ શ્રી સરકાર, સરકારી પડતર જ, તો એવા કેસમાં તમે ક્લેમ ના કરી શકો, એ તમારા માટે નુકસાની સાબિત થઈ શકે છે. હા, તમારે એક વખત અરજી કરવી હોય તો કરી શકો છો. અરજી કરો અને જો સરકારને યોગ્ય લાગે કે ભાઈ હા આપવા જેવી છે તો તમને આપે, શક્યતા બહુ ઓછી હોય છે. હા, જે તે સમય પર કોઈ પરિપત્ર આવે કે ભાઈ આમનો આટલા વર્ષથી કબજો છે તમને આપો, કારણ કે ભૂતકાળમાં તમે જો સાંથણીની જમીનો છે, એવી બધી જમીનો સરકારી પડતરની એવી જ જમીનો હતી જે અમુક હિસ્સો કરી અને આપેલી હતી. બીજું હોય છે કે ક્યારેક કોઈ શરત ભંગ થાય કે એવું કંઈ થાય તો એના કારણે સરકારી પડતરમાં જમીન જતી રહે. કે સપોઝ ગણોતમાં મળી હોય અને પટની રકમ ભરવાની બાકી રહી જાય તો એ ના ભરી હોય, મહેસૂલની રકમ હોય મહેસૂલની રકમ ના ભરી હોય, કોઈ બોજો હોય બોજો ના ભર્યો હોય, જમીન પડતર પડી રહી હોય, આવી બધી આવી બધા રીઝનના કારણે જ્યારે સરકારી પડતર થાય, શ્રી સરકારમાં જમીન થાય તો તમે પાછી લઈ શકો છો. કેવી રીતે? જે પણ ઓથોરિટીનો હુકમ હોય કે જ્યારે સરકારમાં ગયેલી હોય, સપોઝ મામલતદારનો ઓર્ડર હોય કે નાયબ કલેક્ટરનો ઓર્ડર, જો નાયબ કલેક્ટરનો ઓર્ડર છે તો એની ઉપરની ઓથોરિટી એટલે કલેક્ટરમાં તમારે અરજી કરવાની રહેશે. કલેક્ટરમાં અરજી કરી અને તે તમે જમીનની પાછી માંગણી કરી શકો છો. આવા જ અલગ અલગ મહત્વના મુદ્દા પર આપણે ચર્ચા ચાલુ રાખીશું. જય ભારત, જય જય ગરવી ગુજરાત.